Gujarat ના પ્રવાસે આવેલા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા, ત્યારે ભાજપના પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ તેમના પર પલટવાર કર્યા. તેમણે જણાવ્યું કે એક સીટથી રાજ્યની કે દેશની હારજીત નક્કી કરવી એ અયોગ્ય છે. કોંગ્રેસ Gujarat ની એક સીટ માંડ ત્રીસ હજાર વોટથી જીતી છે. ડરના કારણે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી લગાવી હતી. કોંગ્રેસે બાબા સાહેબને બે વખત હટાવવાનું કામ કર્યું. કોંગ્રેસ Gujarat માં જીતવાની વાત કરે છે, પણ Gujarat ની જનતા ભાજપ સાથે છે.
કોઈની હાર કે કોઈની જીત એ કોઈ વ્યક્તિના હાથમાં નથી, એ રાહુલ ગાંધીએ સમજવું જોઈએ, કારણ કે એટલા તો એ નાના નથી કે આ બધું સમજણ ન પડે. બીજું કે અયોધ્યાની એટલે ફૈઝલાબાદની સીટ અમે હાર્યા છે, ચોક્કસ જનતાનો ચુકાદો છે, અમે માથે ચડાવ્યો છે, એમાં પણ ના નથી. પરંતુ કોઈ એક સીટની હાર જીતથી આખા એ દેશની અથવા તો કોઈ રાજ્યની હાર જીત નક્કી કરવી એ બહુ અઘરું કામ છે અને એ રાહુલ ગાંધીને ખબર હોવી જોઈએ. બીજું કે કોંગ્રેસને જેટલી સીટો બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં અને બે હજાર ચોવીસમાં ત્રણે ત્રણ વખતે કોંગ્રેસને જેટલી સીટો આવી છે ત્રણે ત્રણના ટોટલ કરતાં ભારતીય જનતા પાર્ટીની બે હજાર ચોવીસની સીટો વધારે છે. બીજું કે Gujarat ની અંદર જ્યાં સુધી આવીને વાત કરી રહ્યા છે કે Gujarat અમે જીતી લઈશું, Gujarat ની એક સીટ માંડ ત્રીસ હજારની માર્જિનથી જીતાઈ છે અને એ Gujarat ની જનતાએ જે એ સીટ કદાચ ભારતીય જનતા પાર્ટી અમે હાર્યા છીએ, અમને દુઃખ પણ છે, પરંતુ એનો મતલબ એ નથી કે Gujarat ની એક સીટ જીતી ગયા એટલે આખું Gujarat જીતી ગયા. Gujarat ની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સુશાસનને પસંદ કરી રહી છે અને હજી પણ કરશે.
સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી Gujarat પ્રવાસે છે, ત્યારે Amdavad ખાતે કોંગ્રેસ કાર્યાલય પહોંચતા કોંગ્રેસના નેતાઓ તેમજ